પીપલોદ જકાતનાકા પાસે આવેલ કૃષ્ણધામ સોસાયટીની મંગલપાર્ક બિલ્ડિંગના મકાનને નિશાન બનાવી તસ્કરો લાખોની મત્તા ચોરી કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે. હાલ તો પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પીપલોદ ખાતેના કૃષ્ણધામ સોસાયટીની મંગલપાર્ક બિલ્ડિંગમાં રહેતી બિનિશાબેન મોદીએ જણાવ્યું હતું કે તેઓને બંધ મકાનને કોઈ અજાણ્યા ચોર ઈસમોએ નિશાન બનાવ્યો હતો. રીઢાઓએ ઘરમાં ઘૂસી બેડરૂમમાં મૂકેલા કબાટનો લોક તોડી તેમાંથી રોકડા રૂપિયા તથા સોના ચાંદીના દાગીના મળી 2,85,000ની મત્તા ચોરી કરી ભાગી છૂટ્યા છે.
બિનિશા પ્રિતેશ કુમાર મોદી.
કયો વિસ્તાર છે ને શું ઘટના બની?
પીપલોદ મંગલમ પાર્ક.
શું થયું હતું?
હું મારા સનની બર્થડે હતી ને વાસી ઉત્તરાયણ હતી, એટલે અમે લોકો ત્યાં સેલિબ્રેશન કરવા ગયેલા હતા. તે સમયગાળામાં 11થી 11:30 I think નીકળ્યા હશે ને આ ચોરી થઈ ગઈ.
શું શું લઈ ગયા? કેવી રીતના આવેલા એ લોકો?
હવે એ તો કંઈ ખબર નથી, પણ અમારું લોક તોડી ગયા. મને
કબાટમાંથી શું શું લઈ ગયા છે?
મારી ત્યાંથી 14 તોલા જેવું ગોલ્ડ ગયું છે, 5,000 રોકડા.
અને રોકડા.
ને મારી પણ મારું 2 તોલાનું.
શું લાગે છે તમને?
હવે શું ખબર, કોઈએ મને ટાર્ગેટ બનાવી હોય કે પછી કોઈ મારું રેકી કરતું હશે કે આ બેનની પાસે છે શું છે, કેમ કે મારા એકચ્યુઅલી ત્રણે ત્રણ બધા ફ્લોર ખાલી હતા, કોઈ હતું જ નહીં ને હું આ જ ફ્લોર પર એકલી રહેતી હતી.
તો તમને આ વસ્તુની જાણ કેવી રીતના થઈ?
હું મારા ઘરે જમી પરવારીને હજી બેઠી જ એટલે મારી ફ્રેન્ડ ઉપરવાળી છે ને તેનો ફોન આવ્યો કે ભાભી, આપકા ઘર ખુલા હૈ, આપકે ઘર में કોઈ આયા હૈ? મેં કહું નહીં, કોઈ મેરે ઘર में સબ હૈ. તો ફિર બોલા કે આપકા ઘર ખુલા હૈ. તબ એટલે મને એમ થયું કે ના, મારા ઘરમાં કંઈ થયું લાગે છે, એટલે ફટાફટ જ બધું મૂકીને ત્યાંથી અમે ચાલ્યા આવ્યા.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરી દીધી.
કઈ જગ્યાએ?
ઉમરા પોલીસ સ્ટેશનમાં.
હાલ તો બનાવ અંગે ઉમરા પોલીસે ઘરફોડ ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.